ભારત વિકાસ પરિષદ રજત વર્ષના ઉપક્રમે ધાનેરા ખાતે શોપિંગ ફેસ્ટિવલ ત્રણ દિવસ માટે ખુલ્લો મુકાયો. ભારત વિકાસ પરિષદના રજત વર્ષના ઉપક્રમે ધાનેરા ખાતે શોપિંગ ફેસ્ટિવલ ત્રણ દિવસ ખુલ્લો મુકાયો. ધાનેરા ખાતે ભારત વિકાસ પરિષદે રજત વર્ષને અનુલક્ષી શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ ચીજવસ્તુઓના અંદાજે નેવું જેટલા સ્ટોલ લગાવવામાં આવ્યા. આધુનિક યુગમાં ઓનલાઈન ખરીદીની જગ્યાએ ઓફલાઈન ખરીદી કરવાના સાર્થક સૂત્ર સાથે અનેક રાજકીય, સામાજિક અને બૌદ્ધિક આગેવાનની હાજરીમાં શોપિંગ ફેસ્ટિવલ ખુલ્લો મૂકવામાં આવ્યો. આ ફેસ્ટિવલ શોપિંગમાં અનેક પ્રોડક્ટ હોવાથી અનેક લોકો ખરીદી અર્થે ઉમટ્યા હતા. બાળકો માટે મનોરંજન માટે અનેક ગેમ પણ ઉપલબ્ધ હોવાથી બાળકો માટે આ શોપિંગ ફેસ્ટિવલ ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ધાનેરા તેમજ અલગ અલગ નગરોમાંથી સ્પેશિયલ ચીજવસ્તુઓના પણ સ્ટોલ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ ફેસ્ટિવલ ત્રણ દિવસ ચાલુ રહેશે, જે અનેક લોકો માટે ઓફલાઈન ખરીદીનું કેન્દ્ર બનશે એ નક્કી જ છે.
भारत विकास परिषद के द्वारा ये फेस्टिवल कार्यक्रम का आयोजन किया है, आपने स्टॉल डाला है, कैसा लग रहा है और क्या कहना चाहिए?
बहुत अच्छा रिस्पांस मिल रहा है। एक छोटे लेवल पर बहुत अच्छी ग्राहकी हो रही है, तो बहुत अच्छा आयोजन है ये।
ये भारत विकास परिषद ने किया है ये कार्यक्रम, आज पहले ही दिन की शुरुआत है, अ, कैसे लोग आ रहे हैं, कितने लोग आ रहे हैं, कैसे फेस्टिवल का मंच,
नहीं, काफ़ी अच्छा रिस्पांस है, पब्लिक भी काफ़ी आ रही है और रिस्पांस बहुत अच्छा मिल रहा है।
भारत विकास परिषद के बारे में क्या कहोगे?
भारत विकास परिषद के हम कुछ सदस्य भी है। ये एक बहुत अच्छी संस्था है, इससे हर एक व्यक्ति को जुड़ना चाहिए और अपना योगदान देना चाहिए।
આજે ભારત વિકાસ પરિષદ દ્વારા ફેસ્ટિવલ નું કાર્યક્રમનું આયોજન કરવામાં છે. પ્રથમ દિવસે આપે સાનો સ્ટોલ ખોલ્યો છે અને કઈ કયા દુકાનના નામથી ખોલેલો છે?
હા, આપણે શનિદેવ ઇન્ટેરિયર કરીને કારગિલ હોટલની સામે એક શોરૂમ છે અને આજે અમે હોમ ડેકોરેટિવ, પછી વિવિધ પ્રકારના ફર્નિચરો જેમ કે P V C furniture, wooden furniture, aluminium section, તમામ પ્રકારનો ડેમો કરશું અહીંયા. અને અમારો જે ડેકોરેશનનો શોરૂમ છે એના અમે બધા સેમ્પલો તૈયાર કર્યા છે અહીંયા.
કઈ કઈ વસ્તુઓ તમે આજે અહીંયા?
અમારે અહીંયા હોમ ડેકોરેટિવ વસ્તુમાં ફૂલ છે, પછી કુંડા છે, પછી ફોટો ફ્રેમ છે, પછી સોફા, પડદા, ગાદલા, તમામ વસ્તુનો અહીંયા એક ડેમો કરશું અહીંયા આપણે.
બરાબર, કેવું લાગી રહ્યું છે પ્રથમ દિવસે આજે લોકો?
પ્રથમ દિવસે બહુ સારું લાગી રહ્યું છે કે આટલી બધી પબ્લિક ધાનેરામાં ક્યાં છે, આ તો આજે જ જોવા મળી અહીંયા.
એવું એમ?
બહુ બહુ મજા આવે છે આજે.
ભારત વિકાસ પરિષદ વિશે શું કહેશો?
બહુ સારું કામ છે, ધર્મનું કામ કરે છે, સાથે સાથે વેપારીઓનું પણ હિત એ લોકો ઈચ્છે છે. સાથે સાથે
ઓનલાઈનની ખરીદી પાછળ આ ઓફલાઈનનું જે કહી શકાય કે લખાણનું આ રીતનો કાર્યક્રમ
ઓનલાઈનની ખરીદી પાછળ આમ કરવા આમ જોવા જઈએ ને તો ઓનલાઈન માર્કેટ હજી ધાનેરામાં તો ઓછું, બાકી બહારની જગ્યાએ બહુ પ્રકારનો એમનું દબદબો છે. એ જોવા જતાં આપણે હજી બહુ સંઘર્ષ કરવું પડશે એ લોકોના સામે. અને ઓનલાઈન હું તો પબ્લિકને એવું કહીશ કે ઓનલાઈનની જગ્યાએ ઓફલાઈન ખરીદો તો અમારા જેવા નાના વેપારીઓનું પણ ઘર ગુજરાન ચાલ્યા કરે.
શું
ભારત વિકાસ પરિષદ દ્વારા ઓફલાઈન ઓનલાઈનના જમાનામાં ઓફલાઈન દુકાનદારોને પણ એક સરસ પ્લેટફોર્મ મળી રહે તે માટે આપણે ધાનેરાના ઇતિહાસમાં અને એમ તો કહીએ તો બનાસકાંઠાના ઇતિહાસમાં સૌથી મોટો આજે લગભગ સો જેટલા સ્ટોલનો એક આપણો એક્સપો અહીંયા ચાલુ કર્યો છે. ચાર દિવસ માટે છે. ફન, ફેમિલી અને ફૂડ ત્રણેય એક જ સાથે. શોપિંગ કરો, અહીંયા અલગ અલગ નાસ્તાની જયાફત માણો, સાથે સાથે બાળકો માટે પણ મનોરંજનની વ્યવસ્થા, સાથે સાથે લગભગ મોટાભાગના દુકાનદારો દ્વારા અલગ અલગ સ્કીમ દ્વારા લોકો સુધી, મુલાકાતી અને ગ્રાહકો સુધી ઘણી બધી રાહત પહોંચાડવાનો અને ડિસ્કાઉન્ટ આપવાનો એક અહીંયા સરસ માહોલ ઊભો થયો છે. મીડિયાકર્મીઓએ પણ અમને ખૂબ સરસ સહયોગ આપ્યો છે. દરેકે દરેક મિત્રો જે આ ચેનલને જોઈ રહ્યા છે તેઓ આજે ન આવી શક્યા હોય તો આગામી ત્રણ દિવસ દરમિયાન ગમે ત્યારે આ એક્સપોની મુલાકાત લો. આપ પણ અહીંયા નક્કી ભારત વિકાસ પરિષદના અને આ એક્સપોના ચાહક બનીને જશો. ધન્યવાદ.
વંદે માતરમ, ભારત માતા કી જય. ભારત વિકાસ પરિષદ ધાનેરા શાખાના આ પચીસમું વર્ષ શરૂ થઈ રહ્યું છે. રજત જયંતિ મહોત્સવ નિમિત્તે એક શોપિંગ ફેસ્ટિવલ, એટલે ઓનલાઈનના જમાનાના અંદર ઓફલાઈન વેપાર થાય અને વેપારીને પણ સારો સહયોગ મળી રહે એ માટે ભારત વિકાસ પરિષદ દ્વારા આ એક ચાર દિવસનું શોપિંગ ફેસ્ટિવલ એટલે એક્સપોનું આયોજન કર્યું છે અને અમને ધાર્યા કરતાં પણ સારી સફળતા પણ મળી છે. ગ્રામજનો, તમામ મહેમાનશ્રીઓ અને તંત્ર અને મીડિયા મિત્રોનો સારો સહકાર મળ્યો અને આ દ્વારા જે શોપિંગ એક્સપો અમે જે ઊભો કર્યો છે એના અંદર પબ્લિક ઉદ્ઘાટનના શરૂઆતની પહેલાં જ પબ્લિકો આવી અને અમારા એક્સપોને સફળ બનાવવા માટે સરસ એવું કાર્ય થયું છે, થઈ રહ્યું છે. તો ભારત વિકાસ પરિષદ અને પચીસ વર્ષ પૂર્ણ થયા, શરૂ થયા છે. રજતજયંતી મોહન મહોત્સવ નિમિત્તે જે એક્સપો છે એના અંદર ધાનેરા નગર અને તાલુકાના તમામ ગ્રામજનોને નમ્ર વિનંતી કે એક્સપોમાં આવે. એનો સમય બપોરે બેથી રાત્રે દસ વાગ્યા સુધી રહેશે. આવો અને તમે અહીંયા આગળ સ્વદેશી માલ અને આપણી ઓફલાઈન ખરીદી કરો. તમને અહીંયા સરળ ભાવના અંદર તમામ પ્રકારની અલગ અલગ વસ્તુઓ મળી રહેશે. ભારત માતા કી જય, વંદે માતરમ.
મારું નામ જયશ્રીબેન પુરોહિત છે. આ સ્ટોલ અમારે ભારત વિકાસ પરિષદ દ્વારા લગાવેલી છે અને આ સ્ટોલની અંદરથી જે નફો અમને મળશે અને એ એમના હમણાં એચઆઈવી પોઝિટિવ બાળકો અને વિધવા બહેનોના લાભાર્થી માટે જશે.
નમસ્કાર. ભારત વિકાસ પરિષદની તરફથી આ સ્ટોલ કરવામાં આવ્યો છે. એમાં ઘણી બધી વસ્તુઓ, અલગ અલગ જાતની વસ્તુઓ છે, અલગ અલગ સ્ટોલ છે. અમને ખરીદી કરવામાં બહુ મજા આવી છે અને ખરેખર એવું ઓનલાઈન કરતાં ઓફલાઈન ખરીદી કરવામાં ખૂબ જ મજા આવે છે.
નમસ્કાર ધાનેરાની જનતાને.
અહીંયા ભારત વિકાસ પરિષદ તરફથી જે આપણે એક્ઝિબિશનનું આજે આયોજન કર્યું છે, જે ચાર દિવસ ચાલવાનું છે, લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ ભાગ લીધો છે. આ ઓનલાઈનના જમાનામાં ઓફલાઈન લોકો જે આ શોપિંગ કરી રહ્યા છે એ બહુ જ સરસ રીતથી કરી રહ્યા છે. લોકોનો ખૂબ ઉમંગ છે, ખૂબ ઉત્સાહથી એ લોકો શોપિંગ કરે છે અને જે અહીંયા આવવાવાળા જે સ્ટોરવાળા લોકો છે એ પણ ખૂબ ઉત્સાહથી કામ કરી રહ્યા છે. અમારો અહીંયા પુષ્પા નામનો ઇમિટેશન સ્ટોર છે, સેવન્ટી નાઇન નંબરનો છે અને અહીંયા લોકોને શોપિંગ કરવાની ખૂબ મજા આવી રહી છે.
આજે અ, ભારત વિકાસ પરિષદ દ્વારા જે ફેસ્ટિવલ અ, નું શોરૂમ આનું ચાલુ કર્યું છે, તો આપે સ્ટોલ પણ રાખ્યો છે, તો કેવું લાગી રહ્યું છે ને શાનો સ્ટોલ કર્યો?
જે ધાનેરામાં જે પ્રથમવાર થયો છે આ આ સ્ટોલ, એ ખરેખર આમ ધન્યવાદને પાત્ર છે ભારત વિકાસ પરિષદને કે આવું અહીં બજાર એક ગોઠવવામાં આવ્યું અને ધાનેરાની પબ્લિકને અને જનતાને કે અહીંયા બધી વસ્તુઓ મળી રહેશે ને વ્યાજબી ભાવે મળશે ને સારું રહેશે એવું લાગે છે અમને.
આજે અ, શરૂઆતમાં જ અ, લોકો અહીંયા ખૂબ જ મોટી સંખ્યાની અંદર જોવા મળી રહ્યા છે, કેવું રિસ્પોન્સ મળી રહ્યો છે?
કે ખરેખર ધન્યવાદ પાત્ર છે કે જે પ્રચાર ઓછો છે પણ પબ્લિકને જાહેરાતમાં ખબર પડી કે અહીંયા વસ્તુઓ વધારે મળે છે, એટલા માટે જોવા માટે આજે પબ્લિકની ભીડ વધારે છે.